ભરુજ રહાણપુર ની મિલનગર સોસાઇટી ના રહી દોઢ વર્ષ જ તૂટી ગયો ગ્રામ પંચાયત રોડ ભરૂચ શહેર નજીક આવેલ રાહાડપુર ગામની મિલનનગર સોસાયટીના રહીશો હાલ બેસમાં રસ્તા અને ઉભરાતી ગટરના કારણે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે દોઢ વર્ષ પહેલા ગ્રામ પંચાયત દ્વારા ગ્રાન્ટ ફાળવીને અહીં રોડનું કામ કરાયું હતું પરંતુ ટૂંકા ગાળામાં જ રોડ તૂટી ગયો છે અને તેની સાથે ગટરોના ઢાંકણાઓ તૂટી જતા ગંદા પાણી રસ્તા પર વહેતા થઈ ગયા છે સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે ફરિયાદો કર્યા છતાંય ગ્રામ પંચાયત કે સરપંચ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી રોડની છે અને ગટરનું ગંદુ પાણી રસ્તા પર ફરી વળતા રોગચાળો ફેલાવાની તકલીફ ઊભી થઈ છે બાળકો વૃદ્ધો અને મહિલાઓને આ દિનચર્યા દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે રહીશો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક અસરથી રોડ અને ગટર વ્યવસ્થાની મરામત કરવામાં આવે मैं जूली मैं जूली सिंह मिलन नगर में रहती हूँ यहाँ की गलियाँ एकदम गंदी हैं खराब है एक महीने से कह रहे हैं कि गली बनवाइए रोड बनवाइए नहीं बना रहे बच्चों के स्कूल गटर का पानी में फंस जा रहा है बार बार नमाज पढ़ने लोग आ रहे हैं तो सब गंदगी में पैर हो रहा है तो कैसे नमाज पढ़ेंगे तो कृपया करके आप ध्यान दीजिए कि हमारी गलिया जल्दी से अच्छे से बने आपने इसके विषय पे किसी को किसी को कम्प्लेन किया सब मिलके गए थे जी क्या क्या बोला हुआ आपको वो कोई रिस्पॉन्स नहीं दिए है कोई रिस्पॉन्स नहीं दिए है नगर से बोल रही हूँ मैं रोड बनाओ पूरा रोड टूटा है बच्चे मदरसे स्कूल जाते गिरते कपड़े खराब हो के आते इसके लिए रोड बनाओ गटर लाइन बनाओ उधर आगे भी ही हाल पूरा गंदा टूटा पूरे गटर फूट गई है आपके सरपंच को आपने बोला है सही कभी बोला था दो तीन बार मैं खुद जाके की सरपंच तो है सरपंच कौन है यहाँ का वो थे ना सरपंच तो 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 हो यहाँ आठ बजे बराबर है पर यहाँ पर तो तो कचहरी में जाते हो आप पंचायत में जाते हो तो आपको किसके साथ बात करो सरपंच मिलता है आपको नहीं नहीं मिलता है મારો નામ શાનુલ્લા ખાન બદલુ ખાન પઠાન છે હું પંદર વર્ષથી પંચાયત ની સેવા કરું છું મૌખિકા લોકો મારી પાસે રજુઆત કરે છે હું પણ પંચાયતમાં રજૂઆત કરું છું પણ કંઈ કામ થતું નથી સાહેબ રોજ મારે રજૂઆત કરવાના હોય જ્યારે પણ પંચાયતમાં જાઉં છું હું રજૂઆત કરું છું એટલે કામ થતું નથી લોકો એટલા હેરાન થાય છે નમાજીઓ અહીંથી જાય છે બધા ઉપર છાંટો ઓળે છે આજે પણ એક ભાઈનો ગાડી ફસાઈ ગઈ અમુકના એમાં બંધ થઈ જાય છે ટુ વ્હીલર પછી ચાલવા તો હું જ ગાડી ફસાઈ જાય તો ચાલવા તો કંઈ કહેવાની વાત જ નથી आप पंचायत में जाते हो किससे कंप्लेन करते हो सर जी आप कंप्लेन तो साहब मीटिंग में मुद्दा उठाऊ तो कि आ तकलीफ है पर हाँ हाँ करी ना यू है कि थी जैसे थी जैसे पर क्यारे थे कोई डेट के तारीख फिर कोई आलतू नहीं आपकी पंचायत का सरपंच कौन है मुनेरा बहन फरीदभाई पटेल आप जाते हो पंचायत में किसके साथ बात होती है आपकी आपको किसको रजुआत करनी पड़ रही है तलाटी साहब रहे थे सरपंच हो रहे थे पर हाँ हाँ करी ना કામ થતું નથી એવું કહે કે થઈ જશે આશ્વાસન આપે છે